નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. રાજ્યમાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે તોફાની વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં મેઘરાજાએ થોડાક સમય માટે ખમૈયા કર્યા છે. ખેડૂતો જેની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા તે વરાપ મળી જતા પાકને નવજીવન મળ્યું છે. જો કે હવે હવામાન વિભાગ દ્વારા વરસાદની ફરી એકવાર આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી સાત દિવસ સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. સાથે જ બાવીસ તારીખ સુધી રાજ્યમાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે તોફાની વરસાદ પડે તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે આગામી સાત દિવસની વાત કરીએ તો રાજ્યમાં હાલ વરસાદે વિરામ લીધો છે. મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદ બાદ છેલ્લા એક અઠવાડિયાથી રાહત જોવા મળી રહી છે. ત્યારે મેઘરાજા ફરી એકવાર તોફાની દાવ રમે એવી શક્યતા હવામાન વિભાગ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા વરસાદ અંગે અંગે આગામી સાત દિવસ તોફાની વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ભારે વરસાદની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર રાજ્યમાં આગામી સાત દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. આ ઉપરાંત આજે ઉત્તર ગુજરાતમાં અનેક સ્થળોએ તોફાની વરસાદ પડવાની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદને કારણે અગાઉ પરિસ્થિતિ ઘણી વણસી હતી. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેથી આ જિલ્લાના તમામ લોકોને સાવચેત રહેવાની જરૂર છે. આ સાથે જ તે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ઓગણીસ અને બાવીસ તારીખ સુધીની ભારે વરસાદની આગાહી કરી છે. સમગ્ર રાજ્યમાં ઓગણીસ તારીખથી બાવીસ તારીખ સુધીમાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. અને સાથે જ અમદાવાદ શહેર અને તેની આસપાસના વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત શહેરમાં ભારે વરસાદ ફૂંકાવા અંગેની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.